Good morning, મારું નામ શાંતિ સોલંકી અને આજે આપણે વેસ્ટીજની એગ્રીકલ્ચરની જ્યાં પ્રોડક્ટ યુઝ થયેલી છે તેની વિઝિટમાં આવેલા છીએ. તો સીધા એમની સાથે જ વાતચીત કરવી અને શું રિઝલ્ટ એમને મળેલ છે. તો તમારું નામ જણાવશો?
મારું નામ મનસુખભાઈ પોપટભાઈ મીઠાપરા, ગામ વેજલકા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે, તો મનસુખભાઈ, આમાં આપણે વેસ્ટીજની કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી છે?
પાયામાં આપણે ગ્રેન્યુસ ખાતર અને પ્રોટેક પાયામાં.
ઓકે.
પછી પિયતમાં જીરું ઉગી ગયા પછી પિયત માટે પ્રોટેક, પછી દવાનો છંટકાવ માટે મોસ અને પ્રોટેક.
બરોબર.
પછી ત્રીજો રાઉન્ડ આપણે પ્રોટેકનો આપેલો અને એની અંદર મોસ 82 અને હુમિક.
બરોબર, આ પ્રોડક્ટ યુઝ કરેલી અત્યાર સુધીમાં.
હા, અત્યાર સુધીમાં
અને મનસુખભાઈ, કેટલા વીઘાનું જીરું છે?
આશરે 4થી 4.5 વીઘાનું.
4, 4.5 વીઘામાં કરેલું છે, બરાબર. તો આ જીરું પણ થોડુંક તમને દેખાડી દઉં. આ મનસુખભાઈનું જીરું છે, બરોબર. અને મનસુખભાઈ, હાલમાં જીરુમાં કોઈ પ્રોબ્લેમ આપણે?
નહીં, આપણે 19 તારીખે આ જીરું પોરવાણ પાયેલું.
બરોબર. અને કેટલા દિવસ થયા આજે?
આજે 49 દિવસ થયા.
49 દિવસ થયા, બરોબર. તો તમે જોઈ શકો છો મનસુખભાઈ, અને આપણી આ વેસ્ટીની એગ્રીની Organic product તમે કેટલા વર્ષથી યુઝ કરો છો?
આ ચોથું વર્ષ.
ચોથું વર્ષ. તો તમારા રિવ્યૂ કેવા છે આમ પ્રોડક્ટ વિશે?
સારા.
બરોબર. તો આ મનસુખભાઈની વિઝિટમાં આવેલા અને જીરું તમે જોઈ શકો છો, બહુ સુપર રિઝલ્ટ મળેલ છે. અને મનસુખભાઈ, નેક્સ્ટ ડોઝ આપણે હવે જીરુમાં દાણા બેસવાની શરૂઆત થઈ છે, તો આપણે નેક્સ્ટ ડોઝ પણ આપણે એમને આપીશું એગ્રી નેનોટેક અને ગોલ્ડનો, જેથી ઉતારો સારો રહે અને દાણો પણ સારો ભરાવદાર બેસે. તો છેલ્લે મનસુખભાઈ, તમે ખેડૂત ભાઈઓને શું કહેવા માંગશો આ પ્રોડક્ટ વિશે?
પ્રોડક્ટ તે સરસ છે અને છેલ્લે એ ડોઝી આપવો જરૂરી છે. એગ્રી ગોલ્ડ ને નેનોટેક મેં ગઈ સાલ પણ કરેલું છે.
બરોબર. અને ગઈ સાલ પણ જીરુમાં આપણે બહુ બેસ્ટ રિઝલ્ટ લીધેલા હતા, બરોબર ને? તો આ તો અમારો મનસુખભાઈ સાથેનો વિઝિટનો વિડીયો, અને આ વિડીયોના માધ્યમથી એક જ મેસેજ દેવા માંગુ કે દરેક ખેડૂત ભાઈઓ એકવાર જરૂર વેસ્ટીની એગ્રીની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you wealth.